મહુવામાં ચોરીનો આતંક યથાવત. મહુવા એસટી બસ સ્ટેન્ડમાં પાકીટ ગઠિયાઓ બેફામ. મહુવા બસ સ્ટેન્ડમાં ગઠિયા પાકીટ સેરવી ગયા, ડેપો મેનેજર હાજર જોવા ના મળ્યા. બસ સ્ટેન્ડમાં ભીડનો લાભ લઈ ખીચા કાતરુએ ઘટનાને અંજામ આપ્યો હોવાની ચર્ચા. પ્લેટફોર્મ નંબર એક પાસેથી બસમાં સ્થાન મેળવવા માટે દરવાજા પાસે થતી ભીડમાં ખીચા કાતરુએ ચોરીને અંજામ આપ્યો હોવાની શંકા. ડેપોના કેમેરાનું વિઝ્યુઅલમાં ક્લિયરિટીના નામે શૂન્ય. ત્રણ દિવસ પહેલા એસટી બસ સ્ટેન્ડમાંથી એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની ચોરી થવાના સૂત્રો પાસેથી જાણવા મળેલ.
મારું નામ ધર્મેશ વાઘેલા છે. હું મહુવા અહીંયા સેલ્સ ઓફિસર તરીકે કામ કરવા આવું છું. મારું માર્કેટિંગનું કામ છે અને રિટર્નમાં હું ભાવનગર જતો હતો. ભાવનગરથી આવ્યો અને હવે ભાવનગર જતો હતો. પ્લેટફોર્મ નંબર એક નંબર ઉપર એસટી બસ લોકલ મુકાણી એટલે હું અને આ ભાઈ બે સાથે જ હતા મુસાફર કરવા વાળા. ગરદીમાં અમે ચડવા જતા અમારા બેના પર્સ ગયા.
મારું નામ ચિરાગભાઈ લીલાભાઈ ચારણિયા. હું તળાજાનો છું. તળાજાથી મહુવા મારા કામે આવેલો હતો. કામ પતાવી અને રિટર્ન થતો હતો તો ડેપોમાંથી પાકીટ ગયું છે અને બાર હજાર રૂપિયાના મારા ડોક્યુમેન્ટ છે એમાં.
સંજયભાઈ ઢાપા, મહુવાથી રાજકોટ જવા માટે સાડા બારે હું બસ સ્ટેન્ડમાં આવ્યો હતો. જામનગર મહુવાની બસ હતી. એમાં ચાર હજાર રૂપિયા મારા ગયેલા છે અને કાગળિયા બધા છે. આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, લાયસન્સ છે, ગાડીની આરસી બુક છે.
સાથે મહુવા એસટી ડેપોના કર્મચારીઓની દાદાગીરી. પૂછપરછ વિભાગમાં મુસાફરોને બેફામ અપશબ્દ અને મુસાફરોને સરખા જવાબ ન આપતા મુસાફરોને પડતી મુશ્કેલીઓ. મુસાફરો સાથે ગેરવર્તન કરી સાચી માહિતી ના આપતા મુસાફરોને કરી હાથ ચાલાકી અને દાદાગીરી. ડેપો મેનેજર સ્થળે ન પહોંચતા મુસાફરોએ ડેપો મેનેજરની ઓફિસમાં જઈ કરી ફરિયાદ. અહેવાલ ચિરાગ ચોટલિયા.
મિત્રો, અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ મહુવા બસ સ્ટેન્ડ છે, મહુવા મધ્ય સેન્ટર બસ સ્ટેન્ડ, જે મુખ્ય બસ સ્ટેન્ડ છે, મ- ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાનું બસ સ્ટેન્ડ છે. અને ત્યાં છે ને ઇન્ક્વાયરી ઓફિસની અંદર મારો આ છોકરો ઇન્ક્વાયરી ઓફિસની અંદર પૂછવા આવ્યો કે ભાઈ સાહેબ, બસ કેટલા વાગે આવશે? તો બસને એવું કીધું કે ત્રણ વાગે બસ આવશે. તો મારા છોકરાએ એવું કીધું કે ભાઈ સાહેબ, ઓલરેડી સાડા ત્રણ થયા છે, તો તમે ત્રણ વાગ્યાનો કેમ ટાઈમ આપો છો? તો એ અંદર ઇન્ક્વાયરી ઓફિસમાં કે અ, અપશબ્દો, મતલબ અપશબ્દો એટલે કે કોઈ ગાળભેર નહીં, પણ મતલબ તોછડી ભાષાથી વાત કરવામાં આવી. અને અહીંયા જે જે જગ્યાએ હું અત્યારે ઉભો છું ત્યાં એસટી નો કોઈ કર્મચારી કર્મચારી અહીંયા ઉભો હતો અને એ ઉભી મારા છોકરાને હાથ પકડીને એમ કીધું, વેતી નો ભાઈ, અમે કઈ ઉપર જોવા નથી જતા. એટલે એસટી ના કર્મચારીઓને મારી એક વિનંતી છે અને નિગમના ચેરમેનને પણ મારી એક વિનંતી છે કે આ નકામીની ઓલાદ અહીંયા બેહાડી છે, એને એને તમે પગલા લો. એ કોઈ મફત કામ નથી કરતા. અમે લોકો ટેક્સ ભરીએ છીએ, રિટર્ન ભરવામાં એક દિવસ પણ મોડું થાય છે તમે પેનલ્ટી લગાડો છો, જીએસટી ભરવામાં મોડું થાય છે તમે પેનલ્ટી લગાવો છો. તો આ લોકો છે મફતના પગાર નથી લેતા. અહીંયા પબ્લિકને જવાબ આપવા માટે પગાર લે છે. આજના દિવસની અંદર આજના દિવસની અંદર અહીંયા મહુવા બસ સ્ટેન્ડ અંદર નવ પાકીટ ચોરાના છે. હું વ્યવસ્થાના રૂપે હું છે, સુરક્ષાના રૂપે હું છે? ટાઈમિંગ, બસનું કોઈ ટાઈમિંગ નથી, બસનું કોઈ શેડ્યુલ નથી. નવ નવ પાકીટ ચોરાઈ જાય છે બસ સ્ટેન્ડ અંદર, કોઈ જવાબ દેવા વાળું નથી. કમ્પ્લેન કરવાનું કીધું, એ ભાઈ મને, એ ભાઈ જે ઉભા છે મને મૂછ ઉપર હાથ દઈને કે તારે જેને કેવું એને કહી દે. એટલે હું કોઈનું નિયંત્રણ નથી આના ઉપર.
સાવરકુંડલા મહુવા ડેપામાં ઊભા છે અમે, બરાબર. અને એક અડધી કલાકથી અમે પોલીસ કમ્પ્લેન કરી પણ છતાં આવતા નથી. ડેપા મેનેજર પણ હાજર નથી, બરાબર. અને ડેપાના કર્મચારી મેં કમ્પ્લેન બુક માંગી તો મારો એને કાટલો પકડ્યો, બરાબર. અને ડેપાની અંદર નવ પાકીટ અત્યારે હાલ સોરાણા છે, બરાબર. એની કોઈ જવાબદારી નહીં. એને અત્યારે કમ્પ્લેન બુક માંગી તો એના ડેપા મેનેજર મારે હું ગેર વર્તમાન મેળો કરવા કાટલો કહેશો મારો.
એ કોઈ ઓફિસમાં કે સાહેબ ભાવનગરની બસ ક્યારે આવશે?
હા હા
તો એ સાહેબે એવું કીધું કે ત્રણ વાગે.
હા
મારા છોકરા કીધું સાહેબ ઓલરેડી ત્રણ ને વીસ થઈ, તો તમે ત્રણ વાગ્યાનું કેમ કહો?
હા બરોબર.
બરોબર. તો ઓલા સાહેબે એવું કીધું ભાઈ ટ્રાફિક હશે તો કદાચ મોડું થયું હોય, આ તો ઇમ્પોસિબલ છે, આપણે માનીએ સ્વીકારીએ છીએ.
હા એ હા એ બરોબર છે,
પણ ત્યાં કોઈ ડ્રાઈવર ઉભો એસટી, એને મારા છોકરાને બાવડો પકડી કે અરે આ મેથી પડી ગઈ, અમે અમે કઈ ત્યાં લેવા નથી.
હા બરોબર.
અત્યારે એ ડ્રાઈવર મહુવા ગારિયાધાર બસમાં ઓન પોસ્ટિંગ છે, મતલબ એવું અત્યારે ઓન ડ્યુટી છે.
હા,
તો સાહેબ એના વિરુદ્ધમાં ફરિયાદ કરી, એ મૂછું રાખે છે. તો મારી આમ મૂછે તો આવશે કે જણા ફરિયાદ કરી કરીએ.
તમે લેખિત કમ્પ્લેન આપો, લેખિત કમ્પ્લેન આપી દો.
હે, લેખિત કમ્પ્લેન એ ડ્રાઈવરની ડિટેલ મારે જોઈએ,
હા, એ ડિટેલ આપી દઈએ છે. કોણ હતું ભાઈ, એ કોણ હતા?
બરોબર? ત્યાંથી મેં પૂછ્યું તો મને એવું કીધું, મને તમે લેખિતમાં કમ્પ્લેન આપો.
બાકી હા,
આની મારે તમે હું લેખિતમાં કમ્પ્લેન આપું છું, આની તમે હું એક્શન લીધી છે અને ડ્રાઈવર હું કાર્યવાહી કરી છે, આનો કહું છું મને લેખિતમાં જવાબ જોશે, બરોબર?
લેખિત કમ્પ્લેન આપી દો. હા, લેવાની છે, લેવાની. એને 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 તપાસ કરીને એની અંદર જે એને લાગુ પડતું હોય તમે લેખિત
આજના દિવસની અંદર ત્યાં કોઈ ખબર નહીં, હોમગાર્ડ હોય કે પોલીસ હોય, ખબર નથી મને કોણ હોય, કે તમે ટુ વ્હીલમાં કે ફોર વ્હીલમાં કે પી છે ભાઈ પાર્કિંગમાં મૂકો, સારી વાત છે, વ્યવસ્થાના ભાગરૂપે કરે છે, ખૂબ સારી વાત છે. પણ આજની તારીખમાં નવ પાકીટ ચોરાય, જવાબદાર કોણ?
લેખિત હા, એ બરોબર છે. પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપો, તમને પોલીસ સ્ટેશન ફરિયાદ આપો.